ભરૂચ જિલ્લામાં આગામી વર્ષમાં આવી રહેલી સ્થાનિક સ્વરાજ્ય અને વિધાનસભાની ચૂંટણીઓને લઈને હમણાંથી જ રાજકીય પાર્ટીઓએ પોતાની બેઠકો દોર શરૂ કરી દીધી છે ત્યારે આજરોજ ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીનું સંમેલન યોજાયું હતું જેમાં પ્રદેશ સહ પ્રભારી ગુલાબસિંહ યાદવ અને દુર્ગેશ પાઠક ડેડિયાપાડા ધારાસભ્ય ચેતર વસાવા સાઉથ ઝોન પ્રભારી રામધડુક અને ભરૂચ લોકસભા પ્રભારી યાકુબ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા જેમાં પ્રથમ પહેલ ગામમાં મૃત્યુ પામેલ લોકોને મૌન પાડી શ્રદ્ધાંજલિ અપાઈ હતી આ સંમેલનમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ આગામી બે હજાર છવ્વીસની સ્થાનિક સ્વરાજ્યની તથા બે હજાર સત્યાવીસ વિધાનસભા ચૂંટણીલક્ષી આયોજનનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું જેમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓને લઈને પાર્ટીના આગેવાનો અને કાર્યકરો સાથે ચિંતન અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે વધુમાં તેમણે વાલિયા અને ડમલાઇ લિગ્નાઇટ પ્રોજેક્ટ અંગે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટના કારણે હજારો પરિવારો વિસ્થાપિત થવાના છે જેના કારણે સ્થાનિકોએ વિરોધ નોંધાવી વાંધા અરજીઓ આપી છે આગામી સમયમાં કોંગ્રેસમાં સાથે જો ગઠબંધન થશે તો તેમની સાથે ચૂંટણી લડીશું અથવા તો આમ આદમી તમામ બેઠકો પર સ્વતંત્ર ચૂંટણીઓ લડનાર છે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકસભાના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા

લોકસભામાં આવતી સાથે સાત વિધાનસભાના તમામ તાલુકા પંચાયતો તમામ જિલ્લા પંચાયતો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં મજબૂતીથી લડે એ બાબતને લઈને દરેક વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે એક સંવાદનો કાર્યક્રમ છે સાથે સાથે ભરૂચ વિસ્તારના ભરૂચ લોકસભાના જે લોકોની સમસ્યાઓ છે આપ સૌ જાણો છો આ વિસ્તારમાં જે જીએમડીસીના પ્રશ્નો છે જીઆઈડીસીના પ્રશ્નો છે રોજગારીના પ્રશ્નો છે ખેડૂતોના પ્રશ્નો છે

જેને ધ્યાને રાખીને અમે બધાય વાંધા અરજીઓ આપી છે વિરોધ નોંધાવ્યો છે એક સામાજિક મંચ પર અમે બધા ભેગા થયા હતા આવનારા ભવિષ્યમાં જો સેન્ટ્રલ લેવલ થી કોંગ્રેસ સાથે ગઠબંધન હશે તો ગઠબંધનમાં રહીને લડીશું અને આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાનું થશે તો તમામ બેઠકો સ્વતંત્રતાથી લડશે